દુઃખ માગ્યું. આપણે જાજા ભાગે દુઃખ દૂર કેમ થાય? દ્વારકાનાથના મંદિરે જાય, કોઈ મંદિરે જાય, કોઈ માગે કે ભગવાન મારા જીવનમાં તમારાથી દેવા એટલા દુઃખ આપજો, એમ કહીએ? આપણે એમ કહીએ કે દુઃખ દૂર થાય. પણ કુંતાજીએ ઉથમું માગ્યું, તમારાથી અપાય એટલું અમને દુઃખ આપો. અરે બુવાજી, ફૈબા, મગજ મુકાય તો નથી ગયો ને? દુઃખ મગાય અને દુઃખ પડવામાં કંઈ બાકી રહ્યું? તમારા છોકરાઓને ઝેરના લાડવા આપીને મારવાની કોશિશ કરી, લાક્ષાગૃહમાં બાળવાની કોશિશ કરી, હે? જુગારની અંદર તમારી પુત્રવધુની આવી ભરસભામાં હાલ દુઃખ પડવામાં હું બાકી રહ્યું તો હજી માગો છો? ભૂલ નથી થતી ને? કુંતાજી કે નહીં નહીં નહીં, સમજી વિચારીને દુઃખ માગો. કેમ? પ્રભુ, મેં જોયું છે, જ્યારે જ્યારે મારા જીવનમાં સુખ આવ્યું છે, ગોવિંદ તમે અમારાથી દૂર થયા, અને જ્યારે જ્યારે અમારા જીવનમાં દુઃખ આવ્યું, ગમે ત્યાંથી તમે અમારી પાસે આવી ગયા. વો સુખ પર પથ્થર પડો રામ હૃદય સે જાય, બલિહારી ઉસ દુઃખ કી પલ પલ યાદ દિલાય. જાણી જોઈને માગું છું, અને દુઃખ ના આપો તો કંઈ વાંધો નહીં. એક કામ કરો. શું? કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. કૃષ્ણ, એક બીજું વરદાન આપો.
अगर आपका बिजनेस हर दिन आप पर डिपेंड करता है तो आपने अपने लिए बिजनेस नहीं बनाया, अपने लिए एक सेल्फ ट्रैप क्रिएट।
क्या लगता है आपको माइक्रोसॉफ्ट एक्सेल में खुद को मास्टर करने के लिए कितने पैसे लगते होंगे? 2000 रुपए।
નમઃ. કૃષ્ણ, એક બીજું વરદાન આપો. મારી અંદર